હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગરમા ગરમ વરસાદની સિઝનમાં મજા પડે તેવા અને ઠંડીની સિઝનમાં ખાવાનું મન થઈ જાય તેવા ગરમા ગરમ વડાપાઉંની રેસીપી. તેના માટે મેં અહીંયા સાતસો ગ્રામ બટાકા લીધેલા છે, જે મેં બાફીને થોડીવાર ઠંડા કરવા રાખી દીધા છે. હવે છાલ કાઢીને હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણે એની રેડ અને ગ્રીન ચટણી સાથે આપણે બનાવશું. તો પહેલાં આપણે ગ્રીન ચટણી બનાવશું. તેના માટે મેં અહીંયા મરચી લીધેલી છે, ધાણા લીધેલા છે, મીઠું લીધેલું છે, લીંબુ છે અને ચારથી પાંચ કળી લસણ છે અને અડધો ઇંચ આદુનો ટુકડો લીધેલો છે. બધી વસ્તુને આપણે થીક એટલે કે જાડી ચટણી બનાવવાની છે અને આપણે પાતળી નથી કરવાની. આ રીતે આપણે ચટણીને મિક્સર જારમાં પીસી લેવાની છે બધી વસ્તુ એડ કરીને. અહીંયા આપણી ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે. ત્યાર પછી આપણે હવે રેડ ચટણી બનાવશું. તેના માટે મેં અહીંયા બે કપ ચણાનો અહીંયા લોટ લીધેલો છે. તેની અંદર મેં બે મોટી ચમચી અહીંયા ચોખાનો લોટ લીધેલો છે. આ લોકો જે આપણે વડાપાઉંની જે લારીવાળા કે જે દુકાનવાળા બનાવે છે એ રીતે હું બજારમાં જે રીતે વડા રેડી કરે છે તે રીતે હું અહીંયા વડા રેડી કરીશ. તો અહીંયા તમારે ચણાનો લોટ અને પેલો લોટ ચાળી લેવાનો છે, જેથી ગાંઠા ન રહે. સ્વાદ પ્રમાણે આમાં નમક એડ કરવાનું છે, થોડું મરચું પાવડર એડ કરવાનું છે, થોડી હિંગ એડ કરવાની છે અને હળદર પાવડર એડ કરવાનો છે, જેનાથી તેનો કલર સરસ આવે છે વડાનો. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે આને બેટર રેડી કરી લેવાનું છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે બહુ પાતળું નથી કરવાનું, કોટિંગ થાય એવું આપણે બેટર રેડી કરવાનું છે.
તે સરસ ચમચાની પાછળ કે આગળ
ત્યાર પછી મેં આમાં ચમચીના ચોથા ભાગનું આપણે મેં બેકિંગ સોડા લીધેલા છે. તેની ઉપર આપણે એક ચમચી ગરમ તેલ એડ કરવાનું છે અને આપણે આ વિસ્કરની મદદથી તેને આની અંદર મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે એક કઢાઈમાં મેં અહીંયા તેલ ગરમ કરવા રાખી દીધું છે. આપણું આ તેલ ગરમ થઈ જાય એટલે આપણે આની અંદર આની ગોગડી જેવું કરવાનું છે, ઝીણું ઝીણું આ રીતે. અને આ થોડું આપણે આની ગોગડીને શેકાવા ફ્રાય કરવાની છે સરસ તેલમાં, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. અને આ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે એક ઝારાની મદદથી નીકાળી દેવાની છે. અને આ ગોગડી જ્યારે ઠંડી પડે ત્યાર પછી આપણે આને આ ચણાના લોટની ગોગડીને આપણે લસણવાળી ચટણી આપણે જે રેડી કરી છે વડાપાઉંની એમાં યુઝ કરવાનું છે. અને આ ઠંડુ થઈ જાય પછી જ આપણે આ ચટણી બનાવવાની છે. એમાં મેં અહીંયા દસથી બાર કળી લસણ છે, ત્રણ મોટી ચમચી મરચું પાવડર છે, મીઠું છે, લીંબુ છે, થોડી હિંગ છે, આખું જીરું લીધેલું છે અને ચાર મોટી ચમચી આ ચૂરો લીધેલો છે. આ બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં એડ કરીને આ રીતે વડાપાઉંની ચટણી બહાર જેવી જ રેડી કરી દેવાની છે. બજાર જેવી જ આ ચટણી બનીને આપણી અહીંયા રેડી થાય છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તે.
અહીંયા આપણી રેડ ચટણી બની ગઈ છે. હવે આપણે આ વડાપાવનો જે અંદર પેલા વડા બનાવીએ તેનો મસાલો બનાવીશું. તેના માટે મેં અહીંયા આદું, મરચાં અને લસણ લીધેલા છે અને ત્યાર પછી રાઈ, મેથી, આખું જીરું, હિંગ, હળદર, સ્વાદ પ્રમાણે નમક, લીંબુ, લીલા ધાણા છે. અને જે આદુ, મરચાં, લસણ છે એનું આપણે આ રીતે બારીક પેસ્ટ કરી લેવાની છે. અહીંયા મારે ત્રણ મોટી ચમચી ભરીને મેં આદુ, મરચાં, લસણની બારીક પેસ્ટ કરેલી છે અને થોડા ધાણા અને કરી પત્તા છે તેને મેં પેસ્ટ કરી લીધેલા છે. એટલે તે આખા હોય તો આપણને મજા નહીં આવતી, એટલે એને મેં દરદરા પીસી લીધેલા છે. એના પણ આમાં બહુ જ સરસ ટેસ્ટ આવે છે. હવે ત્યાર પછી આપણે એમાં મેં ત્રણ મોટી ચમચી તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ આવે એટલે એમાં રાઈ, મેથી અને આખું જીરું, હિંગ, હળદર એડ કરવાના છે. ત્યાર પછી જે કરી પત્તા અને થોડા ધાણા એડ કરેલા છે અધકચરા વાટીને તેને એડ કરવાના છે. આ બધી વસ્તુને આપણે સરસ તેલમાં ફ્રાય થવા દેવાની છે. ત્યાર પછી મેં આદુ, મરચાં અને લસણની જે દરદરી પેસ્ટ બનાવેલી છે તેને આપણે આની અંદર કૂક થવા દેવાની છે. ઓઇલમાં આનો કાચો ટેસ્ટ જતો રહીએ એ રીતે આપણે કૂક થવા દઈશું. ત્યાર પછી આપણે આની અંદર સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું છે અને તેને આપણે આની અંદર મિક્સ કરી દેવાનું છે. આની ખુશ્બુ તો ફ્રેન્ડ્સ લાજવાબ આવે છે, એવી સરસ આની ખુશ્બુ આવે છે. અને ત્યાર પછી આપણે આમાં જે બટેકા બાફીને ઠંડા થવા દીધા હતા તેને મેં આ રીતે મેશ કરી લીધેલા છે અને આપણે આની અંદર એડ કરી દેવાના છે. આ રીતે કોરું જ બટાકા ઠંડા પડે એટલે પછી આપણે એનું આ રીતે મેશ કરીશું, જેથી એમાં પાણીનો ભાગ ના રહે અને આ રીતે કોરો માવો રેડી થાય બટાકાનો એ રીતે આપણે રાખવાનો છે. અને આ રીતે આપણે આને એડ કરી દેવાના છે આ મસાલામાં અને સરસ એને હલાવીને આમાં લીલા ધાણા જે મેં લીધેલા છે સમારીને તેને એડ કરી દેવાના છે. આ બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાની છે. હવે આમાં આપણે થોડું ધાણા જીરું અને સંચળ પાવડર એ એડ કરશું તો આનો ટેસ્ટ સરસ આવે છે. અને થોડો લીંબુનો રસ આપણે એડ કરીને આ રીતે આપણો બટાકા વડા જે વડાપાવની અંદર વડા આવે છે તેનો મસાલો અહીંયા રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, લાજવાબ બનીને આ રેડી થયો છે. આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તમે આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરો. આપણે મસાલો રેડી કરેલો છે વડાપાવની અંદર વડાનો, તેને આપણે ઠંડો થવા દઈશું. ત્યાર પછી આપણે આ રીતે એના બનાવી લેવાના છે. ગોળને આપણે પેટીસ જેવો એનો શેપ આપી દેવાનો છે. ત્યાર પછી મેં કઢાઈમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે. આપણું તેલ આવે એટલે આપણે જે બેટર રેડી કરેલું છે પહેલાં આપણે ચણાના લોટનું, તેની અંદર આપણે આને ડીપ કરતું જવાનું છે અને આપણે આના વડા આમાં ઉતારી દેવાના છે, તેલમાં ઉતારવાના છે આ રીતે.
આપણે બેટરમાં એડ કરીને ચણાના લોટમાં અને આ રીતે આપણે એના સરસ વડા રેડી કરી લેવાના છે ફ્રેન્ડ્સ. અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આ વડાને ફ્રાય કરી લેવાના છે. આ રીતે એક બાજુ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે બીજી બાજુ એને ફેરવી લેવાના છે. બંને બાજુ આપણે આને ઓઇલમાં સરસ ફ્રાય કરી લેવાના છે અને અહીંયા આપણા બટેકા વડાના વડા બનીને રેડી થશે ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો કે આ આપણા વડા અહીંયા બનીને રેડી થશે. આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેલમાં ફ્રાય થવા દેવાના છે અને ત્યાર પછી આપણે આને એક ઝારાની મદદથી નીકાળી લેવાના છે. આ રીતે આપણે બધા જ વડાને ફ્રાય કરી લેવાના છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે. ફ્રેન્ડ્સ, અહીંયા મારા બધા જ વડા જે છે તે ઉપરથી થોડા ક્રિસ્પી અને અંદરથી સરસ સોફ્ટ એવા સરસ ફૂલીને આપણા વડા અહીંયા રેડી થયા છે. આ રીતે મેં અહીંયા બધા જ વડાને રેડી કરી લીધેલા છે. બટા વડાપાઉંના વડાને આ રીતે તમે જોઈ શકો છો તે રીતે. હવે ત્યાર પછી આપણે એના વડાની બે ચટણી બની ગઈ છે અને જે એના વડા રેડી થઈ ગયા છે. હવે આપણે બોમ્બે સ્ટાઇલ વડા પાવ બનાવશું. તો આ મેં આ રીતે કટિંગ કરી લેવાનું છે પાવને અને ત્યાર પછી આની બાજુ બેઉ બાજુ તમે લગાવો તો બંને બાજુ ગ્રીન ચટણી પહેલાં લગાવી લેવાની છે અને આ રીતે અંદર રેડ ચટણી નીચે અને ઉપર આ રીતે વડાની એડ કરી દેવાની છે અને અંદર આ રીતે વડું રાખી દેવાનું છે. અને આ રીતે આપણા બોમ્બે સ્ટાઇલ વડાપાવ બનીને રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ.
ઉપર આ રીતે આપણા વડાપાવના.
આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thanks for watching my video.